સુરતની આર્થિક ગુના નિવારણ શાખાએ તમિલનાડુ મર્કન્ટાઇલ બેંકમાંથી સોળ પોઈન્ટ આડત્રીસ કરોડની લોન લઈને બેંકને આર્થિક નુકસાન પહોંચાડવાના ગુનામાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ પ્રકરણમાં અગાઉ અઠ્યાવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે, ત્યારે સુરતમાંથી વધુ એક આરોપીને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે, જ્યારે મુખ્ય આરોપીની પત્ની સહ આરોપી હતી. ફરિયાદી પ્રભાકર કાલિયપ્પા નાડાર દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીઓ, જેમાં લોન લેનારા તમિલનાડુ મર્કન્ટાઇલ બેંક રિંગ રોડ શાખા સુરતના બેંક મેનેજર આર સુંદર, ગેરેન્ટર અને વેલ્યુઅરનો સમાવેશ થાય છે. તેમણે એકબીજાની મદદગારીથી લોન લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. આરોપીઓએ ખોટા સ્ટોક બિલો રજૂ કરીને લોન મંજૂર કરાવી હતી. આ લોનના રૂપિયા ધંધા માટે લીધા હોવાનું દર્શાવીને તેઓએ વાસ્તવમાં કોઈ ધંધો ન હોવા છતાં બોગસ પેઢીઓ ઊભી કરી હતી. આ બોગસ પેઢીઓના નામે લોન લઈ મોર્ગેજમાં મૂકેલ પ્રોપર્ટીની વેલ્યુ ઓછી હોવા છતાં ઊંચી કિંમતના ખોટા વેલ્યુ રિપોર્ટ બનાવી તેને સાચા તરીકે રજૂ કર્યા હતા. આ લોનના રૂપિયાનો ઉપયોગ પોતાના અંગત ખર્ચમાં કરીને બેંકને કુલ સોળ કરોડ આડત્રીસ લાખનું આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. પકડાયેલા આરોપી અશોક કાળુભાઈ કાનપરિયાએ પોતાના આર્થિક લાભ મેળવવાના ઈરાદે મેરિલ એન્ટરપ્રાઇઝ નામની બોગસ પેઢી ઊભી કરી હતી. આ બોગસ પેઢીના નામે બેંક ખાતું ખોલાવી તમિલનાડુ બેંકમાં પેઢીના ધંધાની જગ્યા ખોટી દર્શાવીને એક કરોડની સીસી ક્રેશ ક્રેડિટ લોન લીધી હતી. આરોપી પોતે કોઈ યાર્ન ટ્રેડિંગનો ધંધો ન કરતા હોવા છતાં લોન માટે બોગસ સ્ટોક સ્ટેટમેન્ટ બનાવી રજૂ કર્યા હતા. ધંધા માટે જે જગ્યા બતાવવામાં આવી હતી ત્યાં તેઓ પોતે કોઈ ધંધો કરતા ન હતા. આ ઉપરાંત પકડાયેલા આરોપીઓએ લોન લેતા પહેલા દુકાનો ખરીદી કરી હતી અને તે મિલકતો બેંકમાં મોર્ગેજમાં મૂકેલી હતી, જેની વાસ્તવિક વેલ્યુ ઓછી હોવા છતાં વધારે દર્શાવવામાં આવી હતી. અશોક કાનપરિયાએ પોતાની પત્ની સહ આરોપી શીતલબેન અશોકભાઈ કાનપરિયાના નામે એક કરોડની અને તેના ભાઈ સંજયભાઈ કાળુભાઈ કાનપરિયાના નામે પંચોતેર લાખની લોન લીધી હતી. આ સહ આરોપીઓના ધંધાનું સ્થળ પણ અશોક કાનપરિયાએ દર્શાવેલું તે જ હતું અને મોર્ગેજમાં મૂકેલી મિલકતો પણ તે જ હતી. Bureau report, S twenty four news, Surat.